દેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ કનૈયાલાલ કી જય, રામા પીરની જય, જગ્યા ભૌમની જય, આવેલ હરિગુરુ સંતની જય. હરિ ઓમ નમો પાર્વતી પતિ, હર હર મહાદેવ. તો પ્રથમ કેને સમારીએ અને કેના લીજીએ નામ? માત પિતા ગુરુ આપના, પછી લઈ અલખ પુરુષ નામ. તો એક પેલાના રાજાની એક વાત
હમ હમ
યાદ છે ને આવડે એટલી કહું. આમ તો ઠેઠ પૂરી આવડે પણ વસાવા મોકલવામાં રહી જતો હોય. અને એક મોટા રાજા હતા અને ચકવવેન નામના રાજા હતા
હમ હમ
અને બહુ સ્વાવલંબી રાજા હતા કે બધા નાના રાજા હતા એ બધા એમને ખંડણી પણ ભરતા આપતા હતા, એવા મોટા રાજા હતા, રજવાડું હતું.
દર હા.
અને એમનું ચક્કર ચાલતું ને એમનું જીવન ચરિત્ર એવું હતું બહુ ઊંચું કે એ હતા રાજા અને પબ્લિક એમની પ્રજા છે બધી એની ખંડણી દેવા આવે પણ તો એ એને અડતા નહીં અને એ બધા પાછા એ પ્રજાને હિત માટે વાપરતા હતા.
હમ હમ બરાબર.
એ બે જણાનું જે બે જણા હતા, સંતાન કાંઈ હતું નહીં એવું હતો લખે છે. પછી એ બે જણાને ખાવા પીવા જેવી, લુગડા પહેરવા ઓઢવા જેવી, એ બધુંય પણ એ પોતે એમાં એવું લખે છે શાસ્ત્રોમાં કે રાણી સાહેબા છે તે પોતે હળ ચલાવી કાંધે દોરો લઈ અને ખેતી કરી અને એ એમના બે જણાનું પોતાનું ગુજરાન ચાલે એ બધું એમાંથી શેરડી વાવી અને ગોળ ઉત્પન્ન કરે, ખાંડ ઉત્પન્ન કરે, એ પછી કપા વાવીને પણ એના પાછા કપાસમાંથી પાછા એનો જે કાપડ થાય કપાનું એ પણ કાપડ એવું બધું.
હમ હમ હા હા.
અને ઘઉં બાજરો પણ એ પોતે ને પોતે ખેતી કરીને પણ ઉત્પાદન લઈ અને એ બે જણાનું જીવન ચલાવતા હતા.
હા હા હા.
પૈસો રાજનો આવતો, રજવાડું હતું, પણ છતાં એ રાજના પૈસાને અડતા પણ નહીં.
નહીં.
બીજા માણસો અને પાસેથી બધા લઈ જ લે અને પાછા માણસોને બધાને જોઈ પાછું એમાં આપે.
હા.
આવું બધું એમનું જીવન હતું. અને સમયની વાત છે, સમય કહે છે ને કે ભાઈ સંગનો દોષ લાગે.
હા હા.
આમ માણસો અવારનવાર એમના દર્શને આવતા જ હતા, પણ એક દિવસનો સમય એવો આવ્યો એટલે કે અત્યારે આ લોયા ગામમાં મેળો ભરાણો છે, એમ અત્યારે મેળો કહેવાય ને, એમાં એ મેળો એ ગામમાં રાતમાં ભરાણો.
હા હા.
એટલે પછી માણસો વધારે આગા દૂર દૂરથી આવ્યા અને પછી એમના ખંડિયા રાજાના પત્નીઓને એવું પછી રાજાના માણસો રાજા હોય એ રાજા પાસે જાય ને પછી રાણી હોય પાછો રાણી સાહેબા પાસે જાય.
હા. હા.
એટલે રાણી સાહેબા પાસે ગયા ને પછી રાણી સાહેબા પાસે જઈને પછી માણસો એ એવું બહુ એમને ફસાયું કે ભાઈ તમે તો અમારે જે કામ કરવા વાળા દાસ્યું છે એ એવા તમારી એવા કપડાં તમે નથી પહેરતા એમ.
હા હા.
તમારે કપડાં તો અમારી કરતા તમારે સારા પહેરવા જોઈએ, કપડાં ઘરેણા આ આ છે તે છે બધું એવું તમારે વેશભૂષા હોય, ઘરાણા છે, આવું બધું.
હા.
પછી તો એ એવું બધું ઘણું કીધું કે આવા કપડાં તમારે કામ કરવા વાળા નથી પહેરતા, એવા તમે પહેરો છો એમ.
પહેરો.
તમારે તો એમ તમે મોટા સમ્રાટ ના રાણી સાહેબા છો, તો આવું તમને ન શોભે.
હા.
એવું બધી ઘણી વારા ફરતી જઈને વાત કરી એટલે રાણી સાહેબાને એવું મનમાં એમ થયું કે ભાઈ તો મારે તો આ આવું વેશભૂષા બદલાવી અને કિંમતી ઘરાણા છે, કિંમતી કપા કા કપડાં છે, એવું બધું.
હા હા.
પછી તો સાંજ પડી અને રાણી પછી રાજા આવ્યા એટલે પછી રાજાને વાત કરી કે ભાઈ તમે મને કે એમ કે રાજને શોભે એવા કપડાં ઘરેણા આવું બધું લઈ લઈ આપો, મગાવી દો મારી સાટું.
હા.
પણ કે હવે તને એ વાત બધી સાચી, પણ હવે રાજના પૈસાને તો આપણે લેવાની જ ક્યાં વાત, પણ એ અડતા પણ નથી.
હમ હમ.
અને હવે આપણે આ જે ખેતી કરવી છે એમાંથી આપણું માન માન ખાવાનું પીવાનું હાલે છે, પહેરવા ઓઢવાનું હાલે છે, તો આમાંથી કપડાં ઘરેણા છે એવું કિંમતી થઈ કે એવું નથી, તો હવે શું કરવું? પછી રાજાએ વિચાર કર્યો, પછી એના પ્રધાનને બોલાયા અને પ્રધાનને બોલાવે છે અને પછી પ્રધાનને એને વિચાર કર્યો પછી રાવણ પાસે મોકલે છે, લંકાનો રાજા રાવણ.
હમ હમ.
અને રાવણ પાસેથી કે સવા મણ સોનું તમે લઈ આવો ખંડણી રૂપે.
બરાબર.
એટલે પછી તો પ્રધાન છે તે એના માણસો કંઈક લઈને જાય છે.
અને લંકામાં જાય છે. તાર લંકામાં જઈને પછી રાજા રાવણની સભા ભરીને બેઠો હોય છે, ન્યા જાય છે. ત્યાર પછી તો રાવણ પૂછે છે ક્યાંથી આવ્યા તમે અને શું લેવા આવ્યા એમ પૂછે, સન્માન કરે.
હા હા.
પણ શેરે પછી કહે છે કે ચક્રવ્યાન રાજાનો પ્રધાન છું, મંત્રી છું, મહામંત્રી, અને એને મને તમારી પાસે મોકલ્યો છે અને ખંડણી રૂપે તમારી પાસેથી સવા મણ સોનું મારે લઈ જવાનું છે, તમારે આપવાનું છે.
હમ હમ હમ
રાવણ તો દાંત કાઢવા માંડ્યો, એમ કે એ નથી પડ્યા, એમ કે આવો મારી જેવો હું સમ્રાટ છું તોય છતાંય આ રાજા આવ્યો છે મારી પાસે હોત ખંડણી માગી માગે છે એમ લેવી છે એમ કરીને એને પછી તો એ એવો વિચાર કરે છે કે જેલમાં પૂરી દેવો તાને.
હમ હમ હમ.
પણ પછી એના રાવણના માણસો કે જેલમાં પૂરવો નથી અને એમ કે ખંડણી રૂપિયા પૈસા નથી દેવા, કાંઈ નથી દેવું, કે યોજા નથી દેવાનું.
હા, તારા રાજાને કહી દે.
હા, તારા રાજાને જે કહેવું એ કહેજે. હવે એ તો પછી પાછા એ ત્યાંથી પાછા નીકળી ગયા એ પ્રધાનમંત્રી લંકામાંથી, અને નદીના દરિયા લંકાની બહાર જઈ અને દરિયા કાંઠે જઈ અને એવી ચીકણી માટી બનાવી ગોળી, અને આપણે કેમ ગારાના રમકડા બનાવી, મકાન બનાવી, ગોડલા બનાવી, એવું એવી આ સોનાની લંકા જે રાવણની હતી એવી ની લંકા બનાવી, લંકા ટાઈપ નાની આકારની ગારાની એને હરખી જગ્યા કરીને નદીના દરિયાના કાંઠે લંકાની બહાર જાય આને પ્રધાને રાજાના ચક્રવેણના પ્રધાને.
હમ હમ. બરાબર. હમ હમ. બરાબર.
અને આમ પછી હાંજ પડીને પછી તો રાવણ ઘીરે જાય મંદોદરી મંદોદરીને મળે છે. ત્યાર પછી મંદોદરીને કહે છે કે આજ તો કે જોવો ને આવા હજી હજી દુનિયામાં કે આવા રાજા પડ્યા છે, બારી જેવા સમ્રાટ પાસે પણ હજી ખંડણી માગે છે, ખંડણી રૂપે આવું હવામાન માનું લેવા હતા કે ચક્રવેણ નામના રાજા કરીને છે અને એનો પ્રધાન આવ્યો હતો અને હવામાન હોનો લેવા આવ્યો હતો.
માગે. હા.
મેં તો એને ના પાડી, પણ હું તો એને કેદ કરવાનો હતો, પણ છતાંય કેદ ન કરીને માણસોએ કીધું ભાઈ જવા જોઈએ, એટલે કે મને એના દાંત આવે છે.
હમ હમ. હમ હમ.
તારે એ ચક્રવેણનું પ્રભાવની મંદોદરીને ખબર હતી
હમ હમ.
કે એનો કેવો પ્રભાવ છે, એનું ચક્કર એવું ચાલે છે. તારે પછી મંદોદરી એવું રાવણને કહે છે કે તમે બહુ મોટી ભૂલ કરી છે, એને તમે જે માગે એને આપી દેવું હતું એમ, નકર કે ક્યારે આપણું લંકાનું આપણું શું થાય છે એની કાંઈ ખબર નહીં, એવું એવું રાવણને એવું મંદોદરીએ કીધું.
હમ હમ. આપી દેવાનું. હમ હમ.
એટલે મંદોદરી એવું કીધું એટલે રાવણ કે તુંય કે ડરપોક લાગે છે એમ કે એની તને બીક લાગે છે?
આ તો બીકલ લાગે.
તો કે બીક લાગ નથી નથી પણ એનો એવું પ્રભાવ એવો છે એ રાજાનો. એટલે તારે કે એનો પ્રભાવ હું તમને કે હવારે એનું કૌતુક તમને બતાવીશ. રાવણને મંદોદરી કે તારે કે બતાવજે કે હવે હવાર પડે છે, હવાર પડે છે એટલે એ રોજ હવારમાં મંદોદરી રાણી ધાબા છત ઉપર પારેવાન સૈણ બસો કાયમ નાખે છે રોજે રોજ.
હમ હમ. હા.
તારે કે પારેવાનું સૈણ નાખું તારે તમારે આમ હાજર રહેવાનું ને આવવાનું. પછી તે પારેવાન સૈણ નાખીને પારેવા સણવા માંડ્યા આયા અને રાવણને ઉભો છે. મંદોદરીએ પછી કીધું કે રાજા રાવણની આણ છે, તમે એક દાણો જો સણો તો, એવું કબૂતરને કીધું.
હમ હમ.
તો કબૂતરે તો સણવાનું ચાલુ રાખ્યું.
હમ હમ. ચાલો રાખ.
તારે પછી મંદોદરીએ રાવણને કીધું કે ભાઈ તમે અહીં હાજર ઊભા છો, તમારી હાજરી આયા છે, છતાં તમારી આણ દીધી તો કબૂતર તો દાણા સણવા માંડ્યા.
હમ હમ. હા હા. હા.
ત્યાર પછી રાવણ એવું કે કહે છે કે ભાઈ એ તો જનાવર છે, એ એવું થોડું સમજે.
સમજે.
તાર કે હવે પછી કે એને આણ વાળ લીધે ને બરોબર છે. હવે કે રાજા ચકવેણની આણ આપું છું કે એક દાણો પણ તણતા નહીં, તમને રાજા ચકવેણની આણ છે, પારેવાને એવું કીધું.
હા હા.
એટલે બધા જ પારેવા દાણા ચણતા બંધ થઈ ગયા બધા.
બંધ થઈ ગયા.
એમાં એક બ્યારું કબૂતર કે હતું, એ એકે બંધ ન થયું.
હમ હમ.
એટલે પછી એની ચક્કર આવ્યું ને, જય સીતારામ, અને માથું કપાઈ ગયું એક કબૂતરનું.
સીતારામ. જય સીતારામ. હમ હમ હમ.
એવું ચક્કર રાજાનું હાલે છે એવું એમ ચક્કરવાનું.
હમ હમ.
એટલે પછી તમે પછી રાવણને કહે છે કે આ રાવણ આવડા તમે તમે ઉભા હતા ને તમારે એને દીધી કઈ બંધ થયું, અને આ રાજા ચક્કરવાણની આણ આપી એટલે બધા ચણતા બંધ થઈ ગયા.
હા.
અને આ કે ક્યારે બ્યારું કબૂતર છે હતું એટલે એ ચણતું રહ્યું એટલે એને માથું કપાઈ ગયું.
હમ હમ.
પછી પાછી એને રાણ આણ લઈ લીધી એટલે પાછા બધા સણવા માંડ્યા. વળે ફરીને પાછી પાછા રાજા રાવણની આણ પાછી આપી ફરીને કે ભાઈ તમે ને રાજા રાવણની આણ છે, તમે દાણો ચણતા નહીં, તો બંને કઈ ન થયું.
હમ હમ.
તો એમ તો વાત ટાળી કે આમાં કંઈક તની કરામત લાગે છે એવું તો રાવણે કીધું, મંદોદરીને એવું કીધું, માન્યો નહીં તોય સવારમાં પણ.
હા હા હા.
હવે એ બધું થઈને પછી રાજસભામાં જાય. રાજસભામાં જાય તો પાછો ઓલો મંત્રી પાછો લંકામાં પાછો આવે.
હમ હમ.
તારે પાછો રાવણને થોડીક લાજ થઈ, જો કંઈક લાગે છે આ કે તો હજી કેમ પાછો આવ્યો કે
હા.
ચક્રવાણના પ્રધાનને કહે છે મંત્રીને, તારે કે મેં હું તમને એક કૌતુક બતાવવા કે માગું છું, કહું છું તમને બોલાવા આવ્યો. તારે પછી તો નવું ગમે સાંભળવામાં એટલે તો કે હાલ હાલો કે હાલો કે ક્યાં ગણે છે? તા કે તમારે નદી કાંઠે લંગ દરિયાના કાંઠે આવવાનું છે.
હા, તો પછી બધા એમ રાજના માણસો ને બધા લઈને જાય છે. અને પછી એને ગારાની જે લંકા એને બનાવી હતી એને માટે એવી ચીકણી કરી, એની હાચી લંકા જેવી ને જેવી નાના આકારની, આ એ દ્રષ્ટિ એવું ને ઊભું કર્યું.
હા હા, એવું દરે એવી દ્રશ્ય ઊભું કર્યું.
હવે પછી એ લંકા એવડી બતાવી રાવણને.
હમ હમ.
તારે પછી રાવણ કહે છે કે ભાઈ આ લંકા તે મને જોવા હાટો થઈને મને બતાવ્યો બોલાયો છે કે આમાં શું થતું કે કારણ કે એ જોવા હાટો નહીં જ બતાવ્યો, જે તમને એમાંથી કે બીજું કૌતુક બતાવવાનું.
હા હમ હમ. હા હા હા.
તારે કે તો બતાય. તારે કે આ લંકા જે બતાવી એના ચારે કોઈ બધે લંકાના કાંગરા બનાયા, ચારે બાજુ દરવાજા બનાયા, એના બુર્જો બનાયા.
દરવાજો
હવે એમાં એક પૂર્વ દિશાનો દરવાજો હું આ જે ગારાની લંકા જે બનાવી છે મેં એનો હું પાડું છું અને ગારાની લંકાનો એ દરવાજો પડશે એટલે તમારી હાજી લંકાનો દરવાજો પડી જાય છે.
પડી જશે.
તમારે એને ધ્યાન રાખ્યું હોય તો રાખજો, રકોપું કરવું હોય તો ભલે.
રાખ. હા હા.
હવે એને તો એ આછે કરીને લંકા ઓલી ગારાનો પડી તો તરત પડી જાય.
એ દરવાજો પાડ દીધો.
હવે એ દરવાજો પાડી દીધો એ પૂર્વ દિશાનો, તો એમને રાવણની હાચે લંકાના દરવાજા કાંગરા પડવા માંડ્યા અને એ ધુઆ જ થઈ ગયા બધા.
હમ હમ. હમ હમ
અને પછી રાવણને ઓલી થયું મજા મંદોદરી કહેતી વાત સાચી. પછી કે હવે જે હજી બીજો કે દરવાજો પાડું છું અને તમારી તાકાત હોય ને કે રોકવું હોય કે રોકી રાખજો તમારી લંકા, એમ કરીને બીજું દરવાજો પાડે છે.
હમ હમ.
બીજો પણ પડવા માંડે છે.
ના, હાચી લંકાનો.
હાચી લંકા નહીં, નકર તો એ ધાતુના બનાવેલા બહુ મજબૂત, પાડો હોય તો ન પડે એવા.
હા.
પણ આવો પ્રભાવ રાજાનો કે થતો હોય આ ચકોવ્યાનના.
હમ હમ.
એટલે પછી તો પછી રાવણ ઢીલો પડ્યો. હું કે આને તો એમ કે હવે જે આ મારી હારે ઉદ્ધય નથી કરવું પડે એવું, રાજાને આવવું પડે એવું નથી, અને આને આપણી લંકાનું ધનોત મનોત કરવામાં દાબાજનો ખેલ છે એમ.
હમ હમ. હમ હમ.
તો હવે એમ કે આ કે એમાં હવામાન સોનું આપવું પડશે. પછી એ લંકામાં પાછા એને લઈ જાય છે રાજાના મંત્રીને પ્રધાનને, ત્યાં જઈને હમ હવામાન સોનું આપે છે અને સન્માન કરી જમાડી એને પાછા વિદાય કરે છે.
હા હા.
હવે ત્યાંથી પછી સવામણ સોનું લઈ અને પાછો એ ચકરવણના દરબારમાં પાછો રાજ દરબારમાં જાય છે. રાણી સાહેબભાઈ પણ હાજર હોય છે. પછી લઈને આવે છે આ રાવણ પાછી હવામાન સોનું લાયા છે રાજપુર છે. ત્યાર પછી ઠેઠથી ઠેઠ લગીની વિગત માગે છે એમ કે તમે આ તમે ત્યાં ગયા, કેવી રીતે ગયા, કેવી રીતે રાવણે તમને આ સોનું આપ્યું એ બધી તમે વાત કરો. એટલે પછી ઠેઠથી ઠેઠ લગીની જે ઘટના બની હતી બધી વાત કરી.
હમ હમ હમ.
અને તારે પછી રાણી સાહેબાને કે આવો તમારો પ્રભાવ છે. પછી એમને જે સોના ચાંદી કિંમતી વસ્ત્રો પહેરવાનો મોહ છૂટી ગયો, એમ કે આ મારી ભૂલ થઈ ગઈ એવું એવું સાચું તારે આ વાતકીને એમ કે આ એટલો પ્રતાપ છે એમ.
હા
એ પ્રતાપ શેનો હતો કે આપણે જે આપણી જરૂરિયાત માટે પોતાને પાણી પીવું હોય તો ત્યાં છોકરા બેઠા હોય તો કોઈ મગાવવું નહીં, કોઈ માણસો બીજા હોય તોય તે તો હાથે ભરીને પી લેવાનું.
હા હા
આવું આવું એમનું જીવન હતું એમ. આ એનો પ્રભાવ.
હા હા
એટલે પછી તો કે ન જરૂર હોય તો કે પાછા તો પાછું દઈ આવો, વળે પાછા એ પાછું હવામાન હોનું લઈને પછી પાછું પાછું દેવાઈ ગયા રાવણ.
હમ હમ હમ
તારે કે તમે કેમ પાછું દેવાયા? તારે કે અમારે રાણીબાને કે એવું શોખ થયો હતો કે ભાઈ આ કિંમતી ઘરાણા ને વસ્ત્ર ને એવું બધું પહેરવાનું, પણ હવે એ ભાવરીઓ નથી, એટલે હવે આ સોનાની જરૂર નથી રહી, એટલે પાછું અમને દેવા મોકલ્યા છે, અમારે જરૂર નથી.
તમારે એટલે પાછો અમારે કઈ જોતું.
એટલે આવું મારા રાજાએ તારે રાવણને એમ થયું કે ના ના દુનિયામાં છે તો ખરો માણસો.
હા.
આટલું કહી અને મારી વાતને પૂરી કરશું. બોલો રામચંદ્ર ભગવાન કી જય, ગુરુદેવ કી જય.
ચંદ્ર ભગવાન જય, સતગુરુ મહારાજ.